સુરતમાં પાટીદાર સમાજની દીકરીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં 13 જુલાઈના રોજ એક 19 વર્ષીય પાટીદાર યુવતીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. વાવડિયા પરિવારની એક દીકરીએ અચાનક પોતાનું જીવન ટૂંકાવી દેતા પરિવાર શોકમાં ડૂબી ગયો હતો. સિંગણપોર પોલીસે આ કેસની વધુ તપાસ શરૂ કરી ત્યારે પિતાએ કહ્યું કે તેમણે તે યુવકના પિતાને પણ જાણ કરી હતી, જે 6 મહિનાથી તેમની દીકરીને હેરાન કરી રહ્યો હતો. સિંગણપોર પોલીસે આ કેસમાં આરોપી પિતા પુત્ર વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુ દેસાઈ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. મહત્વનું છે કે ગઈકાલે એક પાટીદાર સામાજિક નેતા દ્વારા મુખ્યમંત્રીને લખાયેલો પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં છોકરીને બ્લેકમેલ કરવામાં આવી રહી હોવાથી કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી છે. 19 વર્ષીય નેનુ વાવડિયા તેના પરિવાર સાથે કતારગામ વિસ્તારના નાની વેડ ખાતે આવેલા વિધિ પેલેસમાં રહેતી હતી. પરિવારમાં પિતા, માતા અને ભાઈનો સમાવેશ થાય છે. પિતા રંજીતભાઈ હીરાના કારખાનામાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા, જ્યારે તેમની પુત્રી નેનુ ખાનગી ટ્યુશન ક્લાસીસમાં કામ કરતી હતી અને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતી હતી. 13 જુલાઈના રોજ સાંજે નેનુ વાવડિયાએ ઘરે પંખા સાથે લટકીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. પરિવારને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને તેમની પુત્રીને લટકતી સ્થિતિમાંથી નીચે ઉતારી હતી અને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા, જે ફરજ પરના તબીબે તેની તપાસ કરી તેને મૃત જાહેર કરી હતી. પુત્રીના મૃત્યુ બાદ પરિવાર આઘાતમાં મુકાઈ ગયો હતો. યુવતીના મૃત્યુની જાણ સિંગણપોર પોલીસને કરવામાં આવી હતી અને લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી હતી. સિંગણપોર પોલીસે પીએમ સહિત અન્ય કાર્યવાહી કરી હતી. પોલીસ આ મામલે વધુ તપાસ પણ કરી રહી છે. મૃતક યુવતીના પિતાએ જણાવ્યું કે મારી પુત્રીએ મને 6 મહિના પહેલા તે યુવાન વિશે જણાવ્યું હતું, જે તેને હેરાન કરતો હતો. તેથી તે યુવાનના પિતાને પણ કહ્યું કે ત્યારે પણ તેને મારી સાથે અસભ્ય વર્તન કર્યું હતું. મારી પુત્રી વર્ગમાં છોકરાઓને ભણાવતી હતી, તે દરમિયાન તે તેણીને હેરાન કરવા આવતો હતો. તેથી મેં તેને ભણવાનું પણ બંધ કરી દીધું હતું અને તેને ઘરે રહેવા કહ્યું. હવે અમારી માંગ એ છે કે મારી પુત્રીને ન્યાય મળે. સાથે પાટીદાર નેતાઓ વિજય માંગુકિયા અને અલ્પેશ કથિરિયા સહિત ઘણા નેતાઓ પણ આ બાબતે પ્રશ્નો ઉઠાવ્યા છે. ઉપરાંત તેઓ પરિવારના સભ્યોને મળ્યા અને સંવેદના વ્યક્ત કરી. હાલમાં પરિવારના સભ્યો અને પાટીદાર સમાજના નેતાઓ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા અને દીકરીને હેરાન કરનાર યુવક સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે તેઓએ પોલીસને મેમોરેન્ડમ આપ્યું છે.
રજનીભાઈ ગંગાભાઈ વાવડિયા.
રજનીભાઈ, બેન તમારા શું થતા હતા અને શું ઘટના બની?
ઘટનામાં તો હવે સાહેબ, અહીંયા તાના ક્લાસીસ છે, અહીંયા ભણાવવા જાય છોકરાઓને. અને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે 7 વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા 6 મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે. રબારીના છોકરા અહીંયા બે છે, એટલે રોજ આવતા તત્વો છે બધા ને ઘર સુધી વાહે ત્યાં હેરાન કરતા હતા. એ મને એટલી ખબર છે સાહેબ. ને એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ, તમારા છોકરાને કયો, રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે. એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું, પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે 2 દિવસ આમ સુનમુની રહેતી હતી. પછી શું થયું કંઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતો?
6 મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરાનું?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, તે નથી મેં કરેલું.
નહીં, આ બાબત પોલીસ ફરિયાદ કરી છે?
હે?
આપઘાત પછી ક્યાંય પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસવાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવ્યા જ છે.
જી, વિજય માંગુકિયા.
વિજયભાઈ, મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવશે, કઈ બાબતે?
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે આવા નરાધમો કોર્ટના માધ્યમથી સરળતાથી છૂટી જતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું અને પાટીદાર સમાજ વતી સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે કે કાળા કાચની ગાડીઓ રાખી અને બેફામ રીતે આ નરાધમો સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટો કરતા હોય છે. વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થિનીઓને આ પ્રકારે ફોસલાવી પટાવી અને બ્લેકમેલ કરવાનો ધંધો કરતા હોય છે. વિદ્યાર્થીઓને વ્યાજના વીજચક્રોમાં ફસાવી અને એના માવતરને મજબૂર કરતા હોય છે, કારણ કે અમારી સામાજિક રૂઢિચુસ્તતા હોય છે કે દીકરીનો બાપ કે દીકરાનો બાપ ફરિયાદ કરવા જઈ શકતો નથી. એ સ્વાભાવિક દરેક સમાજની અંદર હોય છે અને એના કારણે મજબૂરીનો લાભ લઈ અને આ પ્રકારના અસામાજિક તત્વો, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો જે છે તે એનો લાભ ઉઠાવતા હોય છે. અને એટલા માટે ખાસ મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું છે આપના માધ્યમથી કે આ પ્રકારના જે આવારા તત્વો જે સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટ બનાવીને જે ગાડીઓની ઘોડી ચડાવીને કાળા કાચની ગાડીઓ લઈને જે નરાધમો ફરે છે, જે નરાધમો ખુલ્લે આમ એમ કહે છે, તંત્રને પડકારે છે કે અમારું કોઈ કાંઈ કરી લેવાનું નથી, અમે આ જ કરવાના છીએ. આ બાબતને લઈ અને ગૃહ વિભાગ અને તંત્ર જાગે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે સમગ્ર ગુજરાતની અંદર કે આ પ્રકારના નરાધમો હવે પછી ક્યારેય આ પ્રકારની હીન કૃત્ય ન કરે, એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય ને જેલના સળિયા પાછળ આજીવન કેદ થાય એવી અમે એની માંગણી કરીએ છીએ.